તમે કઈ બાબતે કલેક્ટર ઓફિસે આવ્યા છો ને શું તમારી માંગણી છે?
અમારી માંગણી પગાર વધારો અને બીજી બધે જે પડતર પ્રશ્નો છે એનો ઉકેલ.
કેટલા વર્ષથી આ માંગણી છે?
હું તો 5 વર્ષથી છું, ત્યારથી માંગણી ચાલુ જ છે. તે પહેલાંની હશે, પણ 5 વર્ષથી અમે આમાં જોડાયેલા છીએ.
આજે તમે કલેક્ટર ઓફિસ ખાતે આવેલા છો તો શું તમારી માંગણીઓ છે?
હું આશા ફેસિલિટર. અમારી આશા વર્કર અને આશા ફેસિલિટરની માંગણી છે. ઘણા સમયથી અમે ઘણા આવેદનપત્ર આપ્યા, 5 વર્ષથી આવેદનપત્ર આપતા આવી છીએ, પણ જાડી ચામડીની સરકાર એક પણ પ્રશ્ન ઉકેલવા માટે રાજી નથી અને અમારી સાથે બેઠક કરવા રાજી નથી. અને અત્યારે એક વધારાની કામગીરી આપી છે કે ઓનલાઈન કામગીરી કરો, તો મોબાઈલ તો સરકારે આપ્યા નથી, તો ઓનલાઈન કામગીરી ક્યાંથી કરવી? અને આશા વર્કર બહેનોને 2500 રૂપિયા પગાર છે, 2100 રૂપિયા, 2100 રૂપિયામાં એ શું મોબાઈલ લઈ શકે સારો? બધે અત્યારે 5G mobile આવી ગયા છે, તો આશા વર્કર બહેનો પાસે તો કીપેડ મોબાઈલ હોતોય નથી, સાદો મોબાઈલ હોય છે, તો એ શેમાં ઓનલાઈન કામગીરી કરે? અને મોટા મોટા જે અધિકારી છે, કોમ્પ્યુટર ઓપરેટર હોય છે, તો એ શું એના ઘરેથી કોમ્પ્યુટર લઈને આવે છે? એને સરકાર મોબાઈલ આપે છે, તો આશા વર્કરને કેમ મોબાઈલ નહીં? તો અમને અમારી એક માંગણી છે કે પગાર વધારો કરે અને મોબાઈલ આપે ત્યારે જ અમે ઓનલાઈન કામગીરી કરશું. ઓનલાઈન કામગીરી અમારે કરવી છે, કામગીરીની કોઈ ના નથી. અને અત્યારે અમને જે HBYC અને HBNC online કરવાનું કહે છે, એની અમને પૈસા નથી આપ્યા, છતાંય બહેનો ઓફલાઈન વિઝિટ તો કરે જ છે, બાળકોની, બાળક અને માતાની સાર સંભાળ રાખે જ છે, બરાબર. પણ સરકારને અત્યારે નમ્ર વિનંતી કે તો વિનંતી, અરજ કયો તો અરજ, અને એને જે સાંભળવું હોય તે, પણ ચેતવણી કયો તો ચેતવણી. આગામી દિવસોમાં જો અમારી આ નહીં સાંભળવામાં આવે માંગણી, તો અમે આથીને સરકારને અમે અલ્ટિમેટ આપશું અને શું પ્રોગ્રામ કરશું તે અમે ત્યારે નક્કી કરશું.
અંદાજિત કેટલી મહિલાઓ જોડાયેલી છે?
અત્યારે અમારે અહીંયા 500 બહેનો આવેલા છે. મોરબી જિલ્લાના તમામ બહેનો આવ્યા છે. આંગણવાડી વર્કર, હેલ્પર બેન, આશા વર્કર બેન અને ફેસિલિટર બહેનો, બધા બહેનો આવ્યા છે.
શું છે તમારી માંગણી, શું છે? તમે આજે અહીંયા આવ્યા છો?
હા, હું આંગણવાડીની હેલ્પર છું, બરોબર. એટલે એક જ માંગણી, તમે મોબાઈલ આપો અમને, પગાર વધારી દ્યો. એટલે સંખ્યા લઈને બેઠા છીએ. વાત સાચી, અમે કામગીરીની ના નથી પાડતા, કામગીરી બધું કરવા તૈયાર જ છીએ અત્યારે, પણ તમે અમને પગાર આપો, અમારે કન્ટીન પૂરેપૂરું નાખો, ટાઈમસર નાખો, એ તમારે કાંઈ કરી જ નથી દેવું. અને કામગીરીમાં જે પોસ આપવાનો, તમે આ કામ કરો, તમે આ કામ કરો, કામ કરવા કોઈ જ ના નથી, રાત દી જાગીને કામ કરી દેશી, કામ કરવાની ના નથી, પણ તમે અમને ટાઈમસર મોબાઈલ આપો, ટાઈમસર બધું અમને કરો, અમને પગાર વધારી દો. તો 5,500 મારો હેલ્પરનો 5.5 છે અને વર્કરનો 9,000 છે, બરોબર, 9,950. તો એટલામાં બેન અત્યારે થઈ ઘર હાલે?
હાલે તમે એમ કહો કે છોકરુને કુપોષી કરો, પણ પેલા અમે જ થઈ જાય છે, છોકરાને ક્યાં કરવા જાય? છોકરાને કરવાનો કઈ અર્થ જ નથી. પેલા અમારું જોવો તો અમે છોકરાને કરવા તૈયાર જ છીએ, બરોબર? એટલે પેલા સરકારને છે કે અમે આ બધું પેલા કરી દો તો અમે કામગીરી કરવા તૈયાર જ છીએ, ના જ નથી.
જો સરકાર સરખો જવાબ ન આપ્યો કે તમારા જે પ્રશ્નો છે એનો ઉકેલ ન લાવ્યો તો?
તો આ બેને કીધું ને કે અમે તૈયાર જ છીએ હડતાલ ઉપર બધી બહેનો ઉતરવા.
તમારી શું માંગણી છે?
મારું નામ સંઘાણી રંજનબેન છે. પૂરા સૌરાષ્ટ્ર ઝોનની પ્રમુખ છું અને ગુજરાતની ઉપપ્રમુખ છું. આજે આખા ભારતમાં anganwadi worker, ASHA worker, mid day meal, મધ્યાહન ભોજન, પોસ્ટવાળા, એલઆઈસીવાળા, બેંકવાળા તમામ કર્મચારીઓ લડાઈના મૂડમાં અને લડાઈના મેદાનમાં ઉતરેલા છે. ત્યારે બધાની એક જ માંગ છે કે સરકાર જે કાંઈ આ યોજનાઓ ચાલે છે, ધારો કે આઈસીડીએસ યોજના છે, તો આજે 50 વર્ષ થયા, તો 50 વર્ષે આંગણવાડી વર્કરનો હોદ્દો શું? કાંઈ નહીં, માનદ વેતન. તો સુપ્રીમ કોર્ટે મંજૂરી આપેલી છે, ચુકાદો આપેલો છે કે બહેનોને બીજા ત્રીજા ચોથા વર્ગમાં તમે સમાવો, કાયમી કર્મચારી ગણો, અને જ્યાં સુધી ત્રીજા ચોથા વર્ગમાં ન સમાવો ત્યાં સુધી તમે કેન્દ્ર સરકારને મળતું લઘુત્તમ વેતન આપો. તો લઘુત્તમ વેતન આપવાનો વાયદો કરેલને આ 28 તારીખે અંદાજે 6 મહિના થવા આવે છે. સરકાર સુપ્રીમે સરકારને 6 મહિનાની મુદત આપેલી છે, તો 6 મહિના થવા આવ્યા તોય હજી સુધી એનો કોઈ નિવેડો નથી. બીજા માંગ એક જ છે કે સરકારને જો ડિજિટલ ઇન્ડિયા કરવું છે, અમે રાજી છીએ, ડિજિટલ ઇન્ડિયા કરે, ડિજિટલ કામગીરી થાય તો અમે રાજી છીએ, બરાબર. પણ આંગણવાડી વર્કર કે આશા વર્કર બહેનો પાસેથી ડિજિટલ કામગીરીની સરકાર અપેક્ષા રાખે છે. જ્યારે આપ્યું છે શું? સિમ કાર્ડ. તો સિમ કાર્ડમાં ડિજિટલ ઇન્ડિયા કેવી રીતે થાય? તમે જ વિચાર કરો. આ મોટી મોટી ઓફિસો છે, કોમ્પ્યુટરમાં કામ કરે છે બધાય આઈએસ અધિકારી, તો કોણ પોતાના ઘરેથી કોઈ કોમ્પ્યુટર લઈને અધિકારી કામ કરે છે? તો સરકારના કોમ્પ્યુટરમાં કામ કરે છે. જ્યારે આ વર્કર બહેનોને સાવ નાના કર્મચારી, પાયાના કર્મચારી અને એની ઉપર એટલો ફોર્સ અને દબાણ કે તમે તમારા ખુદના મોબાઈલમાં આ કામગીરી કરો, તો બહેનો 2000, 5000, 10,000માં કામ કરતી હોય તો એની પાસે 25,000નો મોબાઈલ વસાવવાની એની કેપેસિટી ન હોય. તો સરકારને આપણે એટલું જ કહેવા માગીએ છીએ કે જો ડિજિટલ કામગીરી જોઈતી હોય તો આંગણવાડી વર્કર અને આશા વર્કરને પહેલાં 5G mobile આપે સારી ક્વોલિટીના. બીજા નંબરમાં 2018 પછી કૂદકે ને ભૂસકે મોંઘવારી વધેલી છે અને સરકારે 2018 પછી આંગણવાડી વર્કરને મળતા કંટીમાં એક પણ પૈસાનો વધારો કરેલ નથી. અત્યારે કેન્દ્ર ઉપર 20 છોકરા બેઠા હોય તો બાળક દીઠ 10 પૈસા કંટીના મળે છે, તો 10 પૈસામાં 20 બાળકો હોય તો 2 રૂપિયા થયા. તો 2 રૂપિયામાં કયું શાકભાજી આંગણવાડી વર્કર લાવે અને કયા બાળકને આપે? આમાં એવું વિચારતી હોય સરકાર કે કુપોષણ દૂર થાય તો કેવી રીતે દૂર થાય? જો સરકારને કુપોષણ દૂર કરવું હોય તો આજની મોંઘવારીના પ્રમાણમાં તુવેર દાળ ચણાના ભાવ આપે, ગોળ મસાલાના ભાવ આપે અને શાકભાજીના ભાવ કમસે કમ બાળક દીઠ રૂપિયો કરે તો બાળકને શાકભાજી મળે. અને જો આ બાળકોને કુપોષણમાંથી બહાર કાઢવા હોય અને જો સરકારને આવી બધી કામગીરી જોઈતી હોય તો આંગણવાડી વર્કર અને આશા વર્કર, ફેસિલિટર બહેનો તમામને જો આ સવલત મળશે તો આ આંગણવાડીનું અને આશા વર્કર બહેનોનું અને આશા વર્કર બહેનો માટે કોઈ કામનો ટાઈમ ફિક્સ નથી, તો એના કામનો ટાઈમ ફિક્સ કરે, એમનો લઘુત્તમ વેતન ફિક્સ કરે, ફેસિલિટર બહેનોને પણ એના પ્રમાણમાં જે કાંઈ મળતી હોય એ સવલતો મળે.